સર ટી હોસ્પિટલના કેમ્પસમાં વૃક્ષનું છેદન કરવામાં આવતું હોવાને લઈ મનપા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. સર ટી હોસ્પિટલના કેમ્પસમાં વૃક્ષનું છેદન કરવામાં આવતું હતું. આ વૃક્ષનું છેદન થતું હોવાની જાણ મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગને કરવામાં આવી હતી. આ વૃક્ષનું છેદનની મંજૂરી નહીં હોવાનું સામે આવ્યું હતું, જેના અનુસંધાને ગાર્ડન વિભાગના અધિકારીઓએ વૃક્ષનું છેદન કરવાના સામાનને જપ્ત કર્યો હતો. જોકે આ સમગ્ર બનાવને લઈ સર ટી હોસ્પિટલના સત્તાધીશોએ મૌન ધારણ કર્યું હતું.
આ પાડો છો એ તમે કોણે કીધેલું તમને પાડો છો?
પાટલે સાહેબ અહીંયા ઊભા હતા ને હમણાં. આ ઓલા પણ ભાઈને ખબર છે, જો ઓલા ભાઈ અમારા આવ્યા મોટા, એના એને પૂછી લો.
શું લેવા કાપો છો? તમને કોણે કીધેલું દાદા ઝાડવા ઝાડવા પાડવાનું કોણે કીધેલું?
સાહેબ
કયા સાહેબે?
સાહેબ ગયા તો ખરા.
હમ
સાહેબ ગયા.
કાંથી આવો પાડવા? કાંથી પાડવા આવો?
દર વર્ષે કપાવે જ છે,
દર વર્ષે કાપે?
કપાવે છે એમ કે અમે તો દાડીએ છીએ.
સાહેબનું નામ કાંઈ આવડે?
હે સાહેબ, આમ તો નહીં પૂછો ભાઈ, અમે દાડીએ ઉતારવાનું, અમે દાડીએ છું.
સાહેબનું નામ આવડે કાંઈ?
ખબર હોય ને.
અમે તો મજૂર, અમે તો મજૂર છીએ.
કે સાહેબને બોલાવો ને, ફોન કરો.
એ ભાઈ, બોલાવો તો.
કોને કોના કહેવાથી તમે કાપો કાકા?
કેવિન સાહેબ,
કેવિન સાહેબ કયા?
ઇલેક્ટ્રિક વાળા,
હા, તમે કાંથી આવો છો?
સિંધુનગર.
ઓલો ગાર્ડનની મંજૂરી લીધી? કમિશનર સાહેબની મંજૂરી લીધી છે?
એ અમને તો ખબર ન હોય ને.
સાહેબને ખબર હોય.
બોલો ને, તમારા સાહેબને, કેવિન સાહેબને ફોન કરો. સાહેબને ફોન કરો, એને મંજૂરી મને દેખાડો. મંજૂરી વગર કાપ્યું છે તો જે બીએમસી, જે કમિશનર સાહેબ, ગાર્ડન સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ જે પણ દંડ આપે એ દંડ તમારે ભરવો પડશે. તમારો સામાન ત્યાં જપ્ત થઈ જાય.
હવે સાહેબ અહીંયા તમને બોલાવે છે.
હા, આપો ને. એટલે સાહેબ, આપણે વાત કરી છે હમણાં. હા, આપો આપો, વાત કરો.
સ્પીકર કરો, સ્પીકર.
આપણે ડૉક્ટર ચીકનો સાહેબ છે, સુપ્રિન્ટેન્ડન્ટ.
હાલો,
કોણ બોલો?
એ ઇમરાન બોલું.
હે,
હા, ઇમરાનભાઈ ગાર્ડનમાંથી.
હું એમના ના ગયા છે.
એમાં એવું છે સાહેબ, આ અરજી કોકે આપેલી છે અને મંજૂરી વગર કાપેલું છે.
કાંઈ વાંધો નહીં. એમાં ઓલી લાઈટ ને એને અરજી ઓલામાંથી સરકારમાંથી કેમ્પસમાં લાઈટ કરવાનું કમ્પલસરી છે.
તો આમાં એવું છે સાહેબ, આમાં એવું છે, કોઈ ગાર્ડનમાં એવી અરજી આપેલી કે લાઇટ છે નહીં અને એમની ક્લીન મોટું મોટી ડાળખી બધી કાપી કાઢી.
લાઈટ નાખે છે અત્યારે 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 લાઈટ નાખે છે. તો જે કોઈ અરજી હોય તો એમને ઓલું કરીને નીકળી જાવ પાછા.
હા હા
સર્ટીમાં આપણે નો કાંઈ વિષય બનાવાય.
સાહેબ, તો પછી સાહેબ આપણા તમે આપણા બેનની સાથે આવજો ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટની હારે. આ પ્રિયંકા બેન. આ તમે આ ગાર્ડનમાંથી મંજૂરી લીધી છે?
ના ના, અમે તો ઝાડવાની ડાળીઓ છે કાપી, આખા ઝાડવા નહીં કાપતા.
અરે સાહેબ,
સ્ટ્રીટ લાઇટમાં સ્ટ્રીટ લાઇટમાં નડે છે ને આપણે,
પણ સાહેબ આ દાઢી નથી કાપેલી, આ જાડા જાડા લાકડા આખા કાપી કાઢેલા છે.
એટલે ડાળીઓ જ છે ને સાહેબ.
નહીં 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 નહીં, દાઢી નથી કાપેલી, મોટી મોટી ડાળખીઓ કાપેલી છે હેવી બધી.
હા હા.
આની તમે મંજૂરી લીધેલી છે બીએમસીમાં ગાર્ડન વિભાગની?
નહીં નહીં,
તો સાહેબ આ અત્યારે અમારા ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ છે ને સામાન જપ્ત કરવાનો કીધો છે.
શું કહો? હા હા, એ તો સ્મશાન વાળા જ છે સાહેબ.
હા, પણ એમાં શું છે સાહેબ, તમે મંજૂરી વગર કાપ્યું છે ને, એટલે આમાં અમનો કોલ આવેલો છે ઉપરથી,
હા હા હા.
એટલે સામાન જપ્ત કરવાનો ત્યાં કીધું ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટ.
એટલે સાહેબ એવું હોય તો અત્યારે જે હોય અટકાવી દઈએ ને સાઈડમાં કરાવડાવી દઈએ.
ને કામ તો કામ તો કામ તો ગાર્ડન વિભાગે અટકાવી દીધું છે તે ઓલરેડી, પણ સામાન જપ્ત કરવાનો કીધો છે.
હા હા.
તમે સોમવારે ગાર્ડન સુપરિન્ટેન્ડન્ટને મળીને જે કાર્યવાહી થાય એ તમે એની સાથે વાતચીત કરી લેજો.
રેવા દે ને સાહેબ, નહીં કાપી.
નહીં નહીં નહીં, એમાં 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 નહીં ચાલે સાહેબ, આ ઉપરથી કોલ આવેલો છે એટલે આમાં કાર્યવાહી કરવી જ પડશે.
અમે કેમ કે ખાલી લાઇટોમાં નડે ને એ જ ડાળીઓ સાહેબ.
સાહેબ તમે લાઇટોમાં કીધું, તમે બીએમસીમાં અરજી કરો, ગાર્ડન વિભાગમાં અરજી કરો, લાઇટો બીએમસી વાળા કાપી જ જાય છે ઓલરેડી.
હા હા.
ના લાઈટ છે ને નાની નાની ડાળખીઓ કાપેલી, મોટા મોટા છે ને મોટી મોટી ડાળીઓ બધી કાપેલી છે.
હમ હમ હમ.
જી
રેવા દે તો સારું સાહેબ, હોસ્પિટલનું હે.
ને આમાં સાહેબ ઉપરથી કોલ આવેલો છે એટલે આમાં કોઈ વસ્તુ નહીં થાય.
હમ હમ.
જી
જે કરવું કેમ કે હોસ્પિટલનું હોય, આપણે દર્દીઓ માટે જ કરીએ એવું કઈ.
સાહેબ, અમે અમે સમજીએ છીએ હોસ્પિટલનું છે, ઉપરથી કોલ આવેલો છે એટલે આમાં કાંઈ નહીં થાય.
હા, એ તો જેને કોલ આવ્યો એને કદાચ સમજી શકતા હોય તો એમ.
આ પણ તમે એના માટે તમે કાલ સવારે છે ને દસ વાગે ઓફિસ આવી જજો, ગાર્ડન ઓફિસે, પીર ગાર્ડનમાં સુપરિન્ટેન્ડન્ટની સાથે વાત કરીને જે તમને દંડ ભરવાનો હોય તો દંડ, અને જે પણ કાંઈ હોય થાય એ તમે એમની સાથે સમજી લેજો.
કયું ગામ? આ ઠેલો વેલો જોયું, લઈ લો. મશીન મશીન ક્યાં છે એનું? મશીન ક્યાં છે? મશીન ક્યાં?
હા, પરમ હું પરમ તમને એક.